દ્રષ્ટિમાં પરિવર્તન લાવવાનું છે. આજે જીવન જીવવાનો દ્રષ્ટિકોણ બદલવાનો છે. જીવનને સેવામય બનાવવાનું છે, જીવનને ભક્તિમય બનાવવાનું છે. ગુરુજીને સેવા પ્રિય હતી. ગુરુજી ઉચ્ચ જ્ઞાન યોગી, સિદ્ધ યોગી હતા, પણ આવી ઊંચી સ્થિતિ હોવા છતાં ગુરુજીએ પોતાના જીવનના ઉત્તરાર્ધમાં માનવ સેવાનો માર્ગ આપણને સૌને બતાવ્યો કે માનવ સેવા કરીને તમે તમારું કલ્યાણ આ કળિયુગમાં સહજતાથી કરી શકો છો. માણસ બનીને તમે માણસની ઉપયોગી ન થાવ, તમે જીવ બનીને બીજા જીવને જો ઉપયોગી ન થાવ, તો બહાર તમે ભલે ગમે એટલી ક્રિયાઓ કરો, મંત્રોચ્ચાર કરો, આશ્રમે રોજ દોડી દોડીને આવો, એનો શું અર્થ? ધર્મ વ્યવહારની અંદર આવવો જોઈએ તો જ એ ધર્મનો સાચો મર્મ આપણે સમજ્યા કહેવાઈએ. ધર્મ એ કોઈ માત્ર ઉપરના ઉપલક, ટીલા ટપકા કે વેશભૂષાથી ધર્મનું પાલન ન થઈ જાય. ધર્મનું પાલન અંદરથી કરવાનું છે, જીવનથી કરવાનું છે.